પણ ધ્યાન દોર્યું હતું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છે કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રી મંત્રી શ્રી દાખવીને આગળ કરે સાહેબો તમે બેઠા છો સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન ભી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતા નું અપમાન છે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદનાજી શર્માજી તકલીફ છે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છીએ તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના ના પગારે આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિંતામાં કીધું

અમને નથી અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબ ની જવાબદારી છે આ કોઈના કોઈના કમલમ ના પૈસાથી કિલ્ડીંગ નથી બન્યું ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સર દરેક સરકારના કાર્યક્રમમાં હાજર રહીશું ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ બધા બેસી જાવ એ ભાઈ બધા બેસી જાવ બધા બેસી જાવ ચાલો શાંતિથી બેસી જાવ ભાઈ આગળ નહીં બેસી જાવ શાંતિથી